મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના પેવેલિયન ખાતે યોગ કરીને આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. એમએસ યુનિવર્સિટીની પેવેલિયન ખાતે યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં એમએસ યુનિવર્સિટીના ઇન્ચાર્જ વાઇસ ચાન્સેલર ધનેશ પટેલ તથા રજિસ્ટ્રાર કે એમ ચુડાસમા, તમામ ફેકલ્ટીના ડીને યોગ દિવસની ઉજવણીમાં સહભાગી થઈને વિશ્વ યોગ દિવસની ઉજવણી કરી હતી.
श्वास श्वास अंदर लेते हुए सिर को वापस सामान्य स्थिति में लाएं। ये एक चक्र है, इसे एक और बार दोहराएं। उंगलियों को आपस में जकड़ें तथा श्वास छोड़ते हुए हथेलियों को बाहर की तरफ मोड़ें। अब श्वास भरते हुए भुजाओं को सिर के ऊपर ले जाएं। एड़ियों को जमीन से ऊपर उठाएं और पंजों पर संतुलन बनाएं। इस स्थिति में शारीरिक एक और बार दोहराएं। संग चक्र। गर्दन को घुमाना। सावधानी, गर्दन में दर्द। हाथों को उंगलियों को कंधों पर रखें। कोहनियों को वक्षस्थल के सामने स्पर्श कराने की कोशिश करें। दोनों कोहनियों और कंधों को चक्राकार घुमाएं। बालों को झुकाना। सावधानी, गर्दन को बहुत अधिक न खींचें। श्वास छोड़ते हुए सिर को धीरे धीरे दाईं तरफ झुकाएं। बाहों को खिंचाव को महसूस करें। दाईं और बाईं ओर घुमाना। सावधानी, गर्दन को झटका। स्थिति में लाएं। श्वास छोड़ते हुए सिर को बाईं तरफ घुमाएं। दाईं ओर खिंचाव को महसूस करें। शरीर में सूक्ष्म संचार बढ़े। गर्दन की हिलाना। गर्दन को आगे और पीछे झुकाना। सावधानी, सर्वाइकल। वृक्षासन। वृक्ष का अर्थ है पेड़। सावधानी, आर्थराइटिस, चक्कर आना अथवा मोटापे की समस्या से पीड़ित व्यक्ति।
આજે ઇન્ટરનેશનલ યોગા ડેના દિવસે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડામાં યુનિવર્સિટી પેવેલિયન ઉપર તમામ ફેકલ્ટી મેમ્બર્સ, સ્ટાફ અને સ્ટુડન્ટ્સનું એક સેન્ટ્રલાઇઝ્ડ યોગા સેશન આજે યોજવામાં આવ્યું હતું. સરકારશ્રીના જે યોગા પ્રોટોકોલ્સ છે તેને પ્રેક્ટિસ કરવા માટે થઈને પોણા સાતથી આજે સેશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર વિવિધ આસનો અને વિવિધ હેલ્થ કેર બેનિફિટ્સ માટેના જે ટિપ્સ છે એ આપવામાં આવ્યા. તમામ યુનિવર્સિટીના શાખાઓ જેમ કે faculties, head of the departments, coordinators સૌ હાજર રહ્યા હતા. વિદ્યાર્થીઓની ટીમ સાથે એનસીસી તેમજ એનએસએસના વિદ્યાર્થીઓ પણ યોગા પ્રેક્ટિસીસ માટે હાજર રહ્યા હતા અને પોણા કલાકનું યોગા સેશનની આજે પ્રેક્ટિસ થઈ અને મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડાના યુનિવર્સિટી પેવેલિયન ખાતે આનું સેન્ટ્રલાઇઝડ આયોજન કરવામાં આવ્યું હતું.
આજરોજ અગિયારમો International Yoga Day Maharaja Sayajirao University of Baroda Vadodara ઉજવી રહી છે. ત્યારે જ્યારે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે સત્યાવીસ સપ્ટેમ્બર બે હજાર ચૌદમાં યુનાઇટેડ નેશનમાં પ્રપોઝલ મૂક્યું હતું અને ત્યારથી બે હજાર પંદરથી આપણે યોગ ડે મનાવીએ છીએ. આજે અગિયારમો આંતરરાષ્ટ્રીય યોગા દિવસ છે. મને જણાવતા આનંદ થાય છે કે યોગાથી આપણને ઇમોશનલ હેલ્થ, ફિઝિકલ હેલ્થ અને મેન્ટલ હેલ્થ સારી રાખે છે. આજના જમાનામાં આપ જાણો છો તેમ આપણે સ્ટ્રેસ અને એન્ઝાયટીમાં જ્યારે કામ કરતા હોય અને જ્યારે આવા પ્રકારનું શિક્ષણ મળે અને વિદ્યાર્થીઓ એ પ્રકારનું શીખે એવી એવો આ એક આંતરરાષ્ટ્રીય યોગા દિનનો નિયમ પર્વ છે. અને ત્યારે અમારા વિદેશી વિદ્યાર્થીઓ, અમારા નેશનલ વિદ્યાર્થીઓ અને અમારા આખો વિદ્યાર્થીગણ સ્કૂલથી માંડીને કોલેજ સુધીના અહીંયા હાજર રહ્યા હતા અને એમને ખૂબ એમને ખૂબ મજા આવી. અને મારો એક જ સંદેશ છે કે એ આજના પૂરતું નથી, પણ એ જીવનનો એક ભાગરૂપે એક લોકો વર્ણવીને આગળ વધે તો એમનું જીવન સ્વસ્થ રહેશે બધી રીતે અને પોતે બધી જ હેલ્થ રીતે સારું રહેશે. આ મારો સંદેશ મારા છોકરાઓ માટે છે. Thank you, આભાર.